ગોપાલગ્રામ ખાતે ઝાટકિયા હાઈસ્કૂલ મુકામે જિલ્લા કક્ષામાં મધ્યસ્થ સહકારી બેંક દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક બાળકોને સરકારી યોજના વિશે માહિતગાર કરેલા હતા. તેમજ બાળકોને બેંકમાં બચત ખાતા ખોલાવવા અનેક યોજનાઓ વિશે માહિતગાર કરી અને એક રૂપિયામાં ખાતા ખોલાવેલા હતા.
જી.
હું જેડી વાળા, amreli જિલ્લા મધ્ય સહકારી બેંક ગોપાલગ્રામ શાખાનો બ્રાન્ચ મેનેજર. આજે અમારી બેંક મારફત ઓપી ઝાટકિયા હાઇસ્કૂલ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ મિટિંગની અંદર હાઈસ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ હાઈસ્કૂલનો સ્ટાફ અને અમારી બેંકના સ્ટાફ, એમાં અમારી બેંકના સિનિયર ઓફિસર શ્રી લાખાણી સાહેબ, અમારી બેંકનો સ્ટાફ ખાસ કરીને ઉપસ્થિત રહ્યો હતો. આજની મિટિંગમાં વિદ્યાર્થીઓને બેંકની જુદી જુદી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. તેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને બચત ખાતા ખોલવા તેમજ બચત ખાતાની અંદર કઈ રીતે બચત કરવી જીવનની અંદર, તે બધી માહિતી આપવામાં આવી હતી.
amreli જિલ્લા મધ્ય સહકારી બેંક દ્વારા ગોપાલગ્રામ ગામની ઓપીઝેડ હાઈસ્કૂલમાં જે શૈક્ષણિક સહાયતા અને નાણાકીય શિબિરનું આયોજન કર્યું હતું, તેમાં બાળકોને બેંકની માહિતી, જે બાળકોને પ્રોત્સાહન, બચતની પ્રોત્સાહન મળે અને બેંક સાથે જોડાય એવા પ્રયત્નો કર્યા હતા. અને આ મિટિંગમાં શાળાના શિક્ષકગણો, શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને અમારા બેંકનો સ્ટાફ, જિલ્લા મધ્ય સહકારી બેંકનો સ્ટાફ હાજર રહી અને બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પડે એવી આયોજન કરેલ.